સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અંતર્ગત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર આયોજિત જિલ્લા રમતગમત અધિકારી રાજકોટ સંચાલિત રાજ્યકક્ષાની School Game Federation of India દ્વારા રાજ્યકક્ષાની તરણ સ્પર્ધા રાજકોટના સરદાર પટેલ સ્નાનાગાર ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધાના અંતિમ દિવસે બહેનોની ફાઇનલ સ્પર્ધા સાથે શાળાકીય તરણ સ્પર્ધાનું સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં બહેનોમાં રાજકોટની વિહા જાનીએ અંડર 14 કેટેગરીમાં બે ગોલ્ડ અને એક સિલ્વર મેડલ મેળવ્યા હતા. વિહા સ્વિમિંગ, બેડમિન્ટન અને ખોખો જેવી રમતોમાં પણ રસ ધરાવે છે.
કહેવાય છે કે કોઈ પણ તમે કાર્ય કરો, જે સંપૂર્ણ રીતે નિષ્ઠાથી, પૂરી લગનથી કરો, ત્યારે તમે સંપૂર્ણ રીતે તમે તેમાં અવ્વલ જરૂરથી જરૂર આવો. ત્યારે રાજકોટની યુવાન દીકરી એટલે કે વિહા જાની, જેને રાજ્ય લેવલે સ્વિમિંગની જે સ્પર્ધા હતી રાજ્ય લેવલની, તેમની અંદર તેમને બે ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ મળેલા છે. ત્યારે આપણી સાથે અત્યારે વિહા જાની જોડાયા છે. વિહા, તમારું અબતક ચેનલમાં હાર્દિક સ્વાગત છે. કેવું લાગી રહ્યું છે? પહેલાં તમે રાજ્ય લેવલે સ્વિમિંગની તમને જ્યાં ગોલ્ડ મેડલ બે મળ્યા છે અને એક સિલ્વર મેડલ મળ્યું છે.
ખૂબ ખુશ થઈ છું હું, કારણ કે આ મેડલ્સ મારી આટલા વર્ષની મહેનત અને એક્સપિરિયન્સના કારણે જ મને મળેલા છે.
કેટલા સમય તમે મહેનત કરતા અને નાનપણથી તમારો શોખ હતો કે શું છે?
હું છેલ્લા 12 વર્ષથી સ્વિમિંગ કરી રહી છું અને હું 3 વર્ષની હતી ત્યારથી જ મારી મોટી બેન સ્વિમિંગ કરતી, એટલે એને જોઈને મને એમ થતું કે મારે પણ સ્વિમિંગ કરવું છે. એને ધીરે ધીરે મેડલ્સ આવવા માંડ્યા એટલે મને થયું કે મારે મેડલ્સ જોઈએ છે, એટલે મેં સ્વિમિંગ ચાલુ કર્યું.
કે ભણતરની સાથે સ્વિમિંગ કરવું અને ટાઈમિંગ બધું કરવું એ બધું અઘરું પડી જતું હોય. તમે ભણતરની સાથે બધું મેનેજ કેવી રીતના કરો છો?
જ્યારે તમે કોઈ બી સ્પોર્ટ્સ કરતા હોય ને, ત્યારે તમારો કોન્ફિડન્સ અને ગ્રાસ્પિંગ પાવર ઓટોમેટિક વધી જાય છે અને મેઇન તો સ્પોર્ટ્સના કારણે તમારું ડિસિપ્લિન બહુ વધી જાય છે, જેના કારણે તમે જ્યારે 4 કલાકની સ્વિમિંગ પ્રેક્ટિસ અને 2 કલાકની ગ્રાઉન્ડ એક્સરસાઇઝ પછી પણ હું જ્યારે ઘરે આવતી ત્યારે હું સીધી વાંચવા બેસી જતી, જેના કારણે મારા એક્ઝામમાં પણ માર્ક્સ સારા આવતા.
ઓકે, સ્વિમિંગની તમે કેટલો ટાઈમિંગથી મહેનત કરતા અને શું ટાઈમિંગ શું રહેતો ભણતરની બાબતે અને સ્વિમિંગ ટાઈમ, એ બંનેમાં કેટલો ડિફરન્સ રહેતો?
હું સવારના 4 વાગ્યાથી જ જતી રહેતી સ્વિમિંગમાં, એટલે સવારના 4થી 6 સ્વિમિંગ, પછી ડાયરેક્ટ સ્કૂલ, ત્યાંથી પાછી આ ઘરે આવું, જમું, થોડીક વાર રેસ્ટ કરીને પાછું સ્વિમિંગ અને થોડી ગ્રાઉન્ડ એક્સરસાઇઝ કરીને હું 7-8 વાગે ઘરે આવું, જમું અને સીધી વાંચવા બેસી જાઉં.
ઘણીવાર એવું બનતું હોય છે, સ્પોર્ટની બાબતે પરિવારનો સપોર્ટને ખૂબ ઓછો મળતો. તમારો પરિવારનો સપોર્ટ તમે આમાં કેવો મળ્યો છે?
કોઈ પણ સ્પોર્ટ્સમાં તમારે આગળ વધવું હોય તો પરિવારના સપોર્ટ વગર તો તમે એકલા આગળ વધી જ ના શકો. મારા પરિવારમાં મારા દાદા, મારા મમ્મી પપ્પા અને મારી બેન મને બહુ જ સપોર્ટ કરી છે. મારા દાદા 76 યર્સના છે તો પણ એટલા એનર્જેટિક છે, એમના કારણે મને પણ એમ થાય કે ના, મારે કરવું જોઈએ. અને મારા પપ્પા તો ઓફિસની સાથે સાથે એડ્યુકેશન અને સ્પોર્ટ્સમાં પણ મારું ધ્યાન રાખતા અને મમ્મી તો ન્યુટ્રિશનિસ્ટ જ બની ગઈ છે એમ, શું ખાવું ન શું ખાવું બધું એને જ હાથમાં છે એમ. અને મારી બેન તો ઓલ ટાઈમ સપોર્ટર છે મારી, બધી જ વસ્તુમાં એનો સપોર્ટ છે. મારા કોચ બંકિમ જોશી સર અને નિમિષ ભારદ્વાજ સર પણ મને બહુ જ સપોર્ટ કરે છે અને આરએમસીનો પણ મને બહુ સારો સપોર્ટ છે.
ઓકે, સ્વિમિંગ સિવાય બીજા કયા કયા સ્પોર્ટમાં તમને રસ ધરાવો છો?
સ્વિમિંગ સિવાય મને બેડમિન્ટન અને ખોખો પણ ગમે છે.
ઓકે, અને આગળ જતા ભવિષ્યમાં તમારો કંઈ ગોલ કે આ ફિલ્ડમાં મારે આગળ જવું છે અને કઈ રીતના પ્લાનિંગ છે?
મારે બેય બાજુ મેન્ટેન રાખવું છે, ભણવું છે અને સ્વિમિંગમાં પણ આગળ વધવું જ છે આગળ, એટલે ઇન્ટરનેશનલની ટ્રાય કરવી છે એમ.
ઓકે, તે જરૂરથી ચોક્કસ રીતે આપણે વિહા સાથે વાત કરી કે જે ભણતરની સાથે પણ જે સ્પોર્ટનો ટાઈમ છે બધું મેનેજ કરીને ભણતર પણ ન બગડે તે માટેનું ચોકસાઈપૂર્વક ધ્યાન રાખી અને સ્પોર્ટમાં પણ તે આગળ વધી રહ્યા છે અને ભવિષ્યમાં પણ જે સ્વિમિંગ લેવલમાં છે તે ઇન્ટરનેશનલ ટૂર પર જઈ અને રમવાનો એમનો પ્લાનિંગ છે.